આજરોજ ગુજરાત શિક્ષણ બોર્ડના ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે ક્રિષ્ના સ્કૂલનું પરિણામ 99% આવ્યું હતું. જ્યારે ક્રિષ્ના સ્કૂલ ખાતે સારા ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને શાળા દ્વારા પુરસ્કૃત કરાયા હતા, ત્યારે ક્રિષ્ના સ્કૂલના ટ્રસ્ટી તૃપ્તિ ગજેરાએ પરિણામ વિશે વધુ માહિતી આપી હતી.
સર્વપ્રથમ તો ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે ઉત્તીર્ણ થયેલા તમામ બાળકોને અને જે લોકોને સફળતા નથી પ્રાપ્ત થઈ તે લોકોને પણ ક્રિષ્ના સ્કૂલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ આખરી પરીક્ષા નથી, પરીક્ષા તો દરેક સ્ટેપ પર આવતી જ રહેશે. બોર્ડનું રિઝલ્ટની વાત કરું તો ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12નું રિઝલ્ટ 83% છે, કોમર્સનું રિઝલ્ટ 93% છે, જ્યારે ક્રિષ્ના સ્કૂલનું રિઝલ્ટ 99% આવેલું છે. તમામ વિદ્યાર્થી અને તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ક્રિષ્ના સ્કૂલની વાત કરું તો ગુજરાત બોર્ડ ઇંગ્લિશ મીડિયમમાં કોમર્સમાં 58 સ્ટુડન્ટ હતા, એમાંથી ખાલી એક જ સ્ટુડન્ટ ક્લિયર નથી કરી શક્યા, એ આખા વર્ષ દરમિયાન બીમાર હતા એટલે સ્કૂલે જ નહોતા આવેલા. અને એક સ્ટુડન્ટ જે ગુજરાતી મીડિયમના હતા એમને છેલ્લી ઘડીએ એક પાઇલ્સનું ઓપરેશન કરવાનું આવ્યું, એને લીધે એ એક સબ્જેક્ટમાં સારો દેખાવ ન કરી શક્યા. સાયન્સની વાત કરું તો સાયન્સમાં પણ ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. એક જ બાળક છે કે જે ખાલી એક જ સબ્જેક્ટમાં અસફળ થયેલા છે અને એ પણ હમણાં ઓક્ટોબરમાં હમણાં એક્ઝામ એક મહિના પછી આવશે, એમાં એ 100% ક્લિયર કરી લેશે. અમારું પરિણામ 99% આવેલ છે. મેઇન વસ્તુ કહું તો સ્ટુડન્ટને આગળ વધવા માટે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એટલે કે રિટન વર્ક કરવું ખૂબ જ જરૂરી છે. સફળતાનો કોઈ શોર્ટકટ છે જ નહીં. આપણે જ્યારે એવું વિચારતા હોય કે ભાઈ આપણે ખાલી એમસીક્યુ જ સોલ્વ કરવાના હોય છે તો શોર્ટમાં થઈ જાય, પણ એવું નથી. બાળકને એકોર્ડિંગ ટુ મી પોતાનું જે વેઇટ હોય, ધારો કે 56 કેજી હોય તો એને 56 કિલો પસ્તી ભરી અને લખવું જ જોઈએ, તો જ એ લોકો માર્ક્સ મેળવી શકે છે. એટલે સફળતા માટે કોઈ શોર્ટકટ હોતો જ નથી. ઉપરાંત પ્રેક્ટિસ ટેસ્ટ, ડેઇલીનું રિવિઝન કરવું જરૂરી છે અને જે સ્ટુડન્ટને ટેસ્ટ આપ્યા પછી જે માર્ક્સ નથી આવ્યા કે ડાઉટ છે એનું તજજ્ઞ દ્વારા સોલ્યુશન કરી એ પણ ખૂબ જરૂરી છે. સ્કૂલ દ્વારા વાત કરું તો ડેઇલી એ લોકોને મેઇન સબ્જેક્ટના લેક્ચર હોય છે, પછી એનું રિવિઝન કરાવવામાં આવે છે, વીકમાં 2 વાર ટેસ્ટ લેવામાં આવે છે. સાયન્સની વાત કરું તો એ લોકોને બોર્ડની એક્ઝામ ટેસ્ટ પણ લેવામાં આવે છે, સાથે સાથે જી અને નીટની પણ તૈયારી કરવામાં આવે છે અને એની પણ ટેસ્ટ લેવામાં આવે છે. ઉપરાંત જ્યારે સિલેબસ પૂરો થાય ત્યારે આખા સિલેબસને 4 ભાગમાં વહેંચી અને 25-25 ટકાની ટેસ્ટ લઈએ, પછી 50% કોર્સની ટેસ્ટ લઈએ અને પછી 100 જે ફૂલ કોર્સ હોય એના મિશન રાઉન્ડ લઈએ છીએ અને લાસ્ટમાં જે બોર્ડની એક્ઝામ લેવાય છે એ જ રીતના પ્રી બોર્ડ એક્ઝામ પણ લઈએ છીએ, જેમાં રિસિપ્ટ આપીએ છીએ, જેથી કરીને બોર્ડની એક્ઝામ જ્યારે એને આપવાની આવે ત્યારે એ લોકો ફૂલ ફોર્મમાં એટલે કે પૂરી પ્રિપરેશન સાથે આપી શકે.
મારું નામ સૌપ્રથમ વિનીત અગ્રાવત છે. મેં ક્રિષ્ના સ્કૂલમાંથી 11th અને 12th સાયન્સમાંથી અભ્યાસ કર્યો છે. જ્યારે આજે પરિણામ જાહેર થયું છે ત્યારે મને 99.62 જે પીઆર આવ્યા છે અને આ પીઆર આવ્યા છે એનું માત્ર એકમાત્ર કારણ છે અમારા સ્કૂલના ટ્રસ્ટી મેડમ છે, અમારા પ્રિન્સિપલ સર છે અને અમારા તમામ શિક્ષકગણો છે કે જેને અમને આટલી મદદ કરી અને સહયોગ કરીને આ અમને પરિણામ પ્રાપ્ત થયું છે. સમગ્ર વર્ષ દરમિયાન જ્યારે મેં તૈયારી કરી છે ત્યારે મને કોઈ પણ દિવસ એવું થયું નથી કે મને કોઈ ડાઉટ રહ્યા વગર હું ઘરે ગયો હોય. મારા જેટલા પણ ડાઉટ હતા બધા તે દિવસે ને તે દિવસે સોલ્વ થયા છે. અને અમને એક પણ દિવસ દર વખતે તૃપ્તિ મેડમ ટેસ્ટમાં ઓછા માર્ક આવે તો મોટિવેટ કરે છે, વધારે માર્ક આવે તો એ માર્ક જાળવી રાખવા માટે મોટિવેટ કરે છે. એટલે આ પરિણામ જે પ્રાપ્ત થયું છે તે સ્કૂલના કારણે પ્રાપ્ત થયું છે. તેમજ મારા વાલીઓએ પણ એટલો જ સહકાર આપ્યો હતો. મારા દરરોજના જીવનક્રમમાં જે પણ બધી ક્રિયાઓ હતી એમાં કોઈ પણ વિલંબ થવા દીધો નથી અને આ પરિણામ પ્રાપ્ત થયું છે એટલે હું આ બધાને સહયોગ આપવા માગું છું. એમનો ખૂબ ખૂબ આભાર. અમારા સ્કૂલમાં દરરોજ છે ને હું સવારે 7 વાગે આવતો અને સાંજે 7 વાગે જતો. એટલે સવારે 7થી બપોરના 12 વાગ્યા સુધી હું આ સ્કૂલમાં રીડિંગ કરતો, કારણ કે મારે ઘરે ઘણીવાર ડિસ્ટર્બ થાય, ઘણીવાર ઘરે એવો માહોલ ન હોય કે રીડિંગ થાય. તો તૃપ્તિ મેડમે મને એવી સલાહ આપી કે તું સ્કૂલે આવીને રીડિંગ કર, જેના કારણે તારું ધ્યાન ક્યાંય ભટકે નહીં. એટલે હું સવારે 7થી 12 વાગ્યા સુધી રીડિંગ કરતો. પછી બપોરે અમારે 1થી 7 વાગ્યા સુધી ક્લાસીસ હોય છે, ત્યારે અમને બધા શિક્ષકો ભણાવે છે અને અમે બધું પૂરતું ધ્યાન આપી અને ભણીએ છીએ. પછી અમારે દર મંગળવારે અને શનિવારે સ્કૂલમાં એક્ઝામ હોય છે અને દર શનિવારે નીટની એક્ઝામ હોય છે. અને નીટની એક્ઝામ પણ હમણાં જે મેં કાલે આપી છે એમાં પણ પેપર ખૂબ સારું ગયું છે. અને આ બધી જે તૈયારી કરી છે એમાં સ્કૂલવાળાઓએ પણ બહુ જ સહયોગ આપ્યો છે. એક પણ દિવસ એવું થયું નથી કે મેં પેપરમાં કાંઈ ડાઉટ રહી ગયો અને હું એમના પેપર ડાઉટ સોલ્વ કર્યા વગર ઘરે ગયો હોય. હું પોતે કહું તો હું અત્યારે એમબીબીએસમાં જવા માગું છું અને ત્યારબાદ મારે આગળ ન્યુરોલોજીમાં ન્યુરોસર્જન બનવાની ઈચ્છા છે.
જી, મારું નામ ભૂપતભાઈ અગ્રાવત છે. હું ગવર્મેન્ટ સ્કૂલમાં પ્રિન્સિપાલ છું. આજે ક્રિષ્ના સ્કૂલમાં મારો નાનો સન વિનીત અગ્રાવત સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે. 99.64% પીઆરથી એને આ સફળતા પ્રાપ્ત કરી. ક્રિષ્ના સ્કૂલમાં એડમિશન લીધા પછી આ નિરંતર એનું શૈક્ષણિક કાર્ય ઉત્તરોત્તર પ્રગતિમાં જ હતું. જ્યારે ધોરાજીમાં અમે હતા, 1થી 8 ધોરણ સુધી તેમને ત્યાં અભ્યાસ કર્યો હતો, પણ ધાર્યું પરિણામ અમને નહોતું મળી શકતું. અહીંયા ક્રિષ્ના સ્કૂલમાં એડમિશન લીધા પછી શિક્ષકોનું માર્ગદર્શન, ટ્રસ્ટીશ્રીઓનું પર્સનલ એની જે માર્ગદર્શન એના તરફથી મળ્યું છે, ઉત્તરોત્તર અમને પરિણામમાં સક્સેસ વધતું ગયું છે અમારું. અને એમની પાછળ દરેક શિક્ષકગણ છે, બધાએ ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને મારા સનની પણ મહેનત એટલી જ હતી, જેનાથી આ સફળતા અમને પ્રાપ્ત થઈ છે. ઘરનું વાતાવરણ અમારું, હું શિક્ષક છું, તો અમારા ઘરમાં શિક્ષણ સિવાયની કોઈ બીજી બીજી ચર્ચા પણ નથી થતી. શિક્ષણ સિવાય બીજું કોઈ વાતાવરણ નથી. અમે જ્યારથી નવમા ધોરણમાં મારો સન આવ્યો છે ત્યારથી અમારા ઘરમાં અમે ટીવી પણ બંધ કરેલું છે. માત્ર ને માત્ર શિક્ષણ તરફનો જ અમારો એક ધ્યેય છે અને એ તરફ જ અમે આગળ વધ્યા છીએ. બાળકના ભવિષ્ય માટે, એમના હિત માટેથી દરેક વસ્તુને એવોઇડ કરી અને માત્ર ને માત્ર એની કેરિયર તરફ જ અમે એનું ધ્યાન દોર્યું છે. જી, અમે શાળાના માર્ગદર્શન હેઠળ એક ટાઈમટેબલ અમને એક ફિક્સ કરેલું હતું કે ભાઈ, આ પ્રકારનું એના સમય ફાળવવો. સવારના 7:30 વાગ્યાથી બપોર સુધી અહીંયા સ્કૂલમાં જ એમને રીડિંગ માટે બોલાવતા, જે એક્સ્ટ્રા કામગીરી છે. ખરેખર એ શાળાની કામગીરી હોતી નથી, પણ છતાં પણ ટ્રસ્ટીશ્રી અને શિક્ષક તરફથી, પ્રિન્સિપાલ તરફથી એવી અમને એક મદદ પણ મળી છે કે તમે સવારથી બપોર સુધીનું અહીંયા એમને શૈક્ષણિક કાર્ય સિવાયનું કાર્ય માટે અહીંયા બોલાવતા, એમના જેટલા જેટલા ડાઉટ્સ હતા એ પણ ડેઇલીના દરરોજના જે ડાઉટ હતા એ સોલ્વ કરાવતા અને બાકી બપોરથી સાંજ સુધીનું શૈક્ષણિક કાર્ય એનું વર્ગખંડની અંદર ચાલતું અને ખૂબ સરસ રીતે બધું પાર પડી ગયું છે. એ બદલ અમે ક્રિષ્ના સ્કૂલના આજીવન ઋણી છીએ. હા, એમના 3.5 વર્ષનો હતી ઉંમર ત્યારે એમના મમ્મીનું ડેથ થયેલું. ત્યારથી સતત બસ એક જ ધ્યેયથી આગળ વધીએ છીએ. એ માત્ર ને માત્ર એમનું શિક્ષણનું જ હતું, સિવાય અમારી પાસે બીજો કોઈ ઓપ્શન જ નહોતો. જી હા, એમના આગળની કેરિયર માટેથી શાળા પરિવાર તરફથી અમને માર્ગદર્શન પણ મળ્યું છે અને મળતું રહે છે. હવે પછીની કારકિર્દી જે એની નક્કી કરવાની છે એમાં અમને બધા ટ્રસ્ટીશ્રી, પ્રિન્સિપાલશ્રી, શિક્ષકગણ બધી રીતે મદદરૂપ થયા છે. આગામી સમયમાં એમના માર્ગદર્શન હેઠળ અને એમની સલાહ સૂચન લઈને આગળ વધવા માગીએ છીએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ જીત થોરિયા છે. 12th સાયન્સના રિઝલ્ટમાં મારે 99.41 પીઆર આવ્યા છે, જેની પાછળ સૌથી મોટો હાથ મારા મમ્મીનો છે, જેણે ઘરે મારા ટાઈમ ટેબલને સપોર્ટ કર્યો. જ્યારે મને મજા ન હોય ત્યારે તેને મારો સાથ આપ્યો. આ ઉપરાંત મારી મોટી બેન ક્રિષ્ના થોરિયા, જે ખુદ આઈઆઈટીયન છે, તેને હંમેશા મને ગાઈડ આપી છે. આ ઉપરાંત મારા સિવાય આ રિઝલ્ટમાં સ્કૂલના ટીચર્સ, કે જે ગમે ત્યારે પ્રોબ્લેમ સોલ્વ કરવાના અમારી મદદ કરતા હતા. આ ઉપરાંત સ્કૂલના ટ્રસ્ટી તૃપ્તિ મેડમ અને પ્રિન્સિપાલ દેસાઈ સર, તેનો બહુ મોટો હાથ છે. તેણે હંમેશા અમને પ્રેરણા આપી અને સખત મહેનત કરવાની. સૌપ્રથમ તો હું સવારે ઉઠીને નીટનું કરતો. આ ઉપરાંત બપોરે 1થી 7 સ્કૂલે આવતો અને સાંજે જે ભણાવ્યું હોય તે રિવિઝન કરતો અને હોમવર્ક કરતો.
રિવિઝન 1થી 1.5 કલાક. સખત મહેનત કરવાની, કોઈ દી શોર્ટકટ નહીં અપનાવવાનો. એમબીબીએસ પરસ્યુ કરવું છે અને એક સારો ડૉક્ટર બનવું છે. મારે એમબીબીએસ કરવું છે અને સારા ડૉક્ટર બનવું છે, ન્યુરો સર્જનની ફિલ્ડમાં જવું છે.
મારું નામ થોરિયા જાગૃતિબેન છે. હું અહીંના સ્ટુડન્ટ જીત થોરિયાના મમ્મી છું. જીતના પપ્પા એક્સપાયર થઈ ગયા છે. હું એકલા હાથે જ બધું સંભાળું છું. હું સિવિલ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકેની જોબ કરું છું. 25 વર્ષ પૂરા થઈ ગયા છે, જોબ ચાલુ છે મારે. હવે મારા બંને બાળકો, મોટી બેબી ક્રિષ્ના, એને અહીંથી જ કર્યું છે 11-12 સાયન્સ, અને એ બોર્ડ 10માં 99.99, 4 નવડા બોર્ડ પ્રથમ આવી હતી. અને 12 સાયન્સમાં એ ગ્રુપમાં 99.98 પીઆર સાથે બોર્ડ સેકન્ડ. બહુ મને ગર્વ છે. અને અત્યારે મારો બાબો જીત, જે 12thનું રિઝલ્ટ આવ્યું, એને 99.41 પીઆર સાથે ઉત્તીર્ણ થયેલો છે. બહુ ગર્વની વાત છે. હું બહુ ખુશી છું. મારી બેબીએ આઈઆઈટીમાં મળી ગયું છે એડમિશન અને જોધપુર એન્જિનિયરિંગ કમ્પ્લીટ કર્યું છે, બીટેક કમ્પ્લીટ થઈ ગયું છે, અત્યારે જોબ કરે છે. બસ હું એ ફિલ્ડમાં છું મેડિકલ, એટલે મને બહુ ગર્વ થાય છે. હું ક્યારેક કહેતી, જીત હું રિટાયર્ડ થાઉં પણ તું ચાલુ રાખજે, તું હોસ્પિટલ સંભાળજે. તો કે હા મમ્મી. કે એટલે એને બહુ સરસ મહેનત કરીને સ્કૂલના ટીચર્સ, પ્રિન્સિપાલ બધાનો પૂરો સપોર્ટ. બહુ ખુશ છું કે એના થકી સ્ટુડન્ટની મહેનત હોય પણ સ્ટાફનો બહુ પૂરો સપોર્ટ છે. એના આધારે મારા બાબાએ આટલા સરસ પર્સન્ટેજ મેળવ્યા છે અને એને હું એમબીબીએસ બનાવીને આગળ ન્યુરોસર્જન બનાવવા માંગુ છું. એને બી એમાં ઇન્ટરેસ્ટ છે કે મારે ન્યુરોસર્જન બનવું છે અને બહુ સરસ મહેનત કરે છે. મને બહુ ગર્વ છે. મારી ડોટર એન્જિનિયરિંગ અને મારો સન ડૉક્ટર, મને બહુ ગર્વ છે. આની પાછળ એક લેડીઝ તરીકે અત્યારે હું એકલી છું, હસબન્ડ એક્સપાયર થઈ ગયા પછી બે બાળકોને બધી જવાબદારી, ફેમિલીની જવાબદારી, સાથે સાથે જોબ, એ બધું એકલા હાથે સંભાળવું બહુ અઘરું છે. બહુ એટલે બહુ અઘરું છે. પણ ઈશ્વરની કૃપા, હું હંમેશા દ્વારકાધીશને આગળ રાખીને દરેક કાર્ય કરું છું કે તું મારું જીવન આગળ હલાવજે, તું મને સપોર્ટ કરજે, હું હિંમત ન હારું. અને એની કૃપાથી મારું બધું સારી રીતે હાલે છે. સખત મહેનત કરું છું, હું આખો દિવસ ખૂબ વ્યસ્ત રહું છું, કારણ કે જોબ, ઘર અને બંને બાળકોનું પણ થઈ જાય છે બધું. ભગવાનની કૃપાથી બધું આગળ હાલે છે અને છોકરાઓનો ના બધાનો સારો સહકાર છે, એટલે મારું બધું પોઝિટિવ સારું હાલે છે.
મારું નામ અદિતિ મહેતા છે અને આ આખા વર્ષ દરમિયાન શાળા પરિવાર તરફથી, વાલીઓ તરફથી, મારું પોતાનું અને ભગવાનની કૃપાથી વર્ષ સારું રહ્યું છે. પાસ થઈ ગયા છીએ, સારા માર્કે પાસ થયા છીએ. સવારે ઘરે રીડિંગ કરતી, બપોરે સ્કૂલે અમારે ક્લાસ હોય ત્યારે મેડમને વચ્ચે બ્રેકમાં, બે લેક્ચરની વચ્ચે ફ્રી લેક્ચરમાં ડાઉટ હોય તો પૂછવાનું રહેતું.
અને જેટલા બી ડાઉટ હોય, પેપર લીધા હોય, એમાં કંઈ કન્ફ્યુઝન હોય તો એ સોલ્વ કર્યા વગર ઘરે જવાનું નહીં, એ નિયમ. અને ઘરે પણ કંઈ કન્ફ્યુઝન હોય, ડાઉટ હોય તો અમે મેડમને કોલ કરતા, સરને કોલ કરતા, સરને મેસેજ કરતા અને એ લોકો અમારા ડાઉટ ક્લિયર કરતા. મારું 12thનું 95 PR છે અને પહેલાં વહેલાં તો મારી પોતાની હોય, કારણ કે મારા વગર તો થાય નહીં. પછી શાળા પરિવારની હોય અને પછી વાલીઓની હોય. મારા પેરેન્ટ્સ ઘણા સપોર્ટિવ છે, એ લોકોએ મને ક્યારેય ફોર્સ નથી કર્યો કે તારે આવું જ કરવાનું, તારે આવું જ કરવાનું. એમને પણ thank you. મારા મેડમને, ટીચરને, એ લોકોએ ધ્યાન રાખતા, અમારી કેર કરતા અને અમે પૂરી રીતે મહેનત કરી શકીએ, પૂરું ધ્યાન આપી શકીએ એવું કરતા. તૃપ્તિ મેડમ છે, દેસાઈ સર છે, જિજ્ઞેશ સર છે. તૃપ્તિ મેડમે અમને ઘણું મોટિવેશન આપ્યું છે. દેસાઈ સર તો અમારા સંસ્કૃતના લેક્ચર લેતા, એટલે એમણે પણ અમને ભણતર ઉપરાંત ગણતરનું ઘણું શીખવું છે. એટલે મારે અત્યારે સ્ટડીની સાથે મેં કથક વિશારદ કમ્પ્લીટ કર્યું છે. અત્યારે અલંકારના ફર્સ્ટ યરમાં છું અને એ એક શોખ છે મારો. એના વગર જેમ અત્યારે ગેમ વગર કે ટીવી વગર નાના છોકરાઓને ન હાલતું, એમ મને કથક વગર ન હાલે. મારે વેટરનરીમાં જવું છે, વેટરનરી ડૉક્ટર બનવું છે અને આગળ વિચાર છે કે માણસોની હારે હારે એનિમલ્સને પણ જરૂર છે કોઈક, એટલે સારા ડૉક્ટરની, તો એટલા માટે.
વાઘમશી રિયા પ્રકાશભાઈ. હું ક્રિષ્ના સ્કૂલમાં 12th સ્ટાન્ડર્ડમાં ભણું છું. મારું રિઝલ્ટ 99.78 PR આવ્યું છે. હું મારી સ્કૂલને બહુ thank you કહું છું કે મને લાસ્ટ લગી સપોર્ટ કર્યો. જ્યાં હેલ્પ હતી ત્યાં બધાયનો સપોર્ટ હતો. મારા બધાય ફેકલ્ટીઝ, કેડી સર છે એચઓડી, દેસાઈ સર છે પ્રિન્સિપલ, તૃપ્તિમાં મારા ટ્રસ્ટી છે અને જ્યાં હેલ્પ છે ત્યાં બધાએ અમને સપોર્ટ કર્યો છે. બધાય ફેકલ્ટીઝને પણ હું thank you કહું છું. Samkit sir, Yagna ma'am, Rukhsar ma'am, Prem sir, બધાને હું thank you કહું છું, કારણ કે લાસ્ટ સુધી મને સપોર્ટ કર્યો છે. પરિણામ 99.78 PR આવ્યું છે. અમે કહેવાય કે 24 આવર ડેના હોય, એમાંથી અમને સ્કૂલમાંથી કહેવામાં આવ્યું હતું કે 18 આવર્સ તમે કરશો, કરવાનું છે, અને અમે લાસ્ટમાં સ્કૂલે પણ વધારે મહેનત કરવા આવતા અને અમને સ્કૂલમાંથી પણ એમ કહેવામાં આવ્યું હતું કે તમે અહીંયા, કહેવાય કે 12 કલાક અહીંયા રહેશો તો તમને વધારે હેલ્પ મળશે, એટલે અમે આવતા પણ બપોરે કરવા એક્સ્ટ્રા. ત્રણ સબ્જેક્ટમાં 99 પણ આવેલા છે મને. આગળનો ગોલ સીએ કરવાનું છે. અત્યારે ક્લાસીસ સ્ટાર્ટ થઈ ગયા છે.